નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ માગરોળ તાલુકાના ટેકાના ભાવે મગફળી ખરીદી પૂરી થઈ. માગરોળ તાલુકાના ટેકાના ભાવે મગફળી ખરીદી પૂર્ણ થઈ ચૂકી છે. માગરોળ તાલુકાના 3300 જેટલા ખેડૂતો મગફળી વેચાણ કરવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને મોટાભાગના ખેડૂતો રજીસ્ટ્રેશનથી વંચિત રહ્યા હતા, કારણ કે રજીસ્ટ્રેશન સમયે કમોસમી વરસાદ હોવાથી ખેડૂતો પોતાના માલ સામાન બચાવવાના કામમાં વ્યસ્ત હતા. આજેથી ખેડૂતો રજીસ્ટ્રેશન કરાવવાથી વંચિત રહ્યા હતા. જ્યારે ખેડૂતો દ્વારા વેચાણ કરેલ મગફળીના પેમેન્ટમાં ચૂકવણી 15એક% જેટલી બાકી છે. હાલ મગફળી ખરીદી પૂરી થતાં મગફળીનો ટેકા મારફતે અલગ અલગ ગોડાઉનમાં મોકલી આપવામાં કામગીરી શરૂ કરી છે. રિપોર્ટ જીતુ પરમાર, માગરોળ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
હું માનસી ડોડિયા, ગુજકોમાસોલ પ્રતિનિધિ તરીકે પીએસએસ મગફળીની ખરીદીમાં ક્લાસ 2 ઓફિસર તરીકે મારી નિમણૂક કરેલ છે. માંગરોળ સેન્ટરની અંદર જે ખરીદીમાં ટોટલ 3360 ફાર્મરનું રજિસ્ટ્રેશન થયેલ, તે ટોટલ ખેડૂતોની ખરીદી પૂર્ણ આજે કરેલ છે અને તમામ જથ્થો જે આજની તારીખનો બાકી રહેલ છે, બાકીનો જથ્થો મેં જે તે સેન્ટરમાં રવાના કરેલ છે અને એ ગોડાઉનમાં પહોંચી ગયેલ છે. ટૂંકમાં આજે અથવા કાલની તારીખમાં તમામ જથ્થો રવાના થઈ જશે અને તમામ ખેડૂતોના પેમેન્ટ મોટાભાગના થઈ ગયા છે. 20થી 15% જેવા ખેડૂતો બાકી રહ્યા છે અને બહુ વ્યવસ્થિત રીતે અમે ખરીદી પૂર્ણ કરેલ છે.
સાહેબ, ખાસ કરીને જે રજિસ્ટ્રેશનમાં ચૂક થઈ છે ખેડૂતોને, આ બાબતમાં શું કહેશો?
રજિસ્ટ્રેશનમાં એવું છે કે જે તે સમયમાં જે ઓનલાઈન ચાલુ હતી ત્યારે ગવર્મેન્ટ દ્વારા 10 દિવસનો ટાઈમ આપેલો, તો ખેડૂતો જે તે મગફળીની સિઝનમાં હોવાથી એ વંચિત રહી ગયેલ છે, એને કારણે રજિસ્ટ્રેશન ઓછું થયેલ છે. મગફળી બહુ વ્યવસ્થિત રીતે ખરીદી થયેલ છે, કોઈ પણ ખેડૂત બાકી રહેલ નથી.